તો ભાવનગરમાં આજે ફરી પાણીના વલખા, કારણ કે અડધા bhavnagar શહેરમાં આજે પાણી કાપ રહેશે. bhavnagar શહેરને પાણી પૂરું પાડતા પમ્પિંગ સ્ટેશન બંધ રહેતા પાણી કાપ સર્જાયો છે. તો શેત્રુંજી ડેમ, વલ્લભીપુર પમ્પિંગ સ્ટેશન અને મહીપરીએજમાં જેટકોના શટર ડાઉનના કારણે પાણી કાપ રહ્યો છે. તો જેટકોએ એક સાથે તમામ પમ્પિંગ સ્ટેશનને લાઇટ શટડાઉન કરતા પાણી કાપ થયો છે. તખ્તેશ્વર, નીલમબાગ, ચિત્રા અને તરસમિયા ફિલ્ટરમાં આવતા વિસ્તારમાં પાણી કાપ સર્જાયો છે. તો bhavnagar ખાતે આજે પાણી કાપ જોવા મળશે. અડધા શહેરમાં, અડધા bhavnagar શહેરમાં આજે પાણી કાપ રહેશે. વધુ વિગત સાથે જોડાઈ ચુક્યા છે સંવાદદાતા નવનીત. જી નવનીત, આજે અડધા bhavnagar શહેરને પાણી નહીં મળે, શું જાણકારી?
ચોક્કસ બંસી, જણાવી દઉં કે ભાવનગરની અંદર આજે એક દિવસનો જે પાણી કાપ છે એ ઝીકવામાં આવ્યો છે. ખાસ કરીને અત્યારે જે ઉનાળો ચાલી રહ્યો છે ને લોકોને પાણીની ખૂબ જરૂરિયાત રહેતી હોય છે, ત્યારે જ જે પાણી વિભાગ છે જેમાં શેત્રુંજી ડેમ, વલ્લભીપુર પમ્પિંગ સ્ટેશન અને મહી પરિયતની અંદર જેટકો દ્વારા શટડાઉન આપવાના કારણે થઈને પાણી કાપ છે એ ઝીકવામાં આવ્યો છે. શહેરના લગભગ મોટાભાગના અડધાથી પોણા ભાગના જે વિસ્તાર છે તેના તેના લોકો છે, વિસ્તારના લોકો એને આ પાણી કાપની અસર થશે અને લોકોને પાણી વગર કરવું પડશે. જી બંસી.
જી નવનીત, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.